શિયાળામાં ખાસ સ્વાસ્થ્ય ટીપ્સ. દૈનિક સ્વાસ્થ્ય ટીપ્સ. સવારમાં લીંબુવાળું પાણી પીવું. શરીરમાંથી ઝેરી તત્વો દૂર કરે છે અને ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરે છે. દૈનિક ચાલવાની ટેવ પાડો. દરરોજ ઓછામાં ઓછા ત્રીસ મિનિટ વોક કરવાથી હૃદય સ્વસ્થ રહે છે. પૂરતી ઊંઘ લો. દરરોજ સાત આઠ કલાક ઊંઘ લેવાથી તણાવ ઘટે છે અને શરીર તંદુરસ્ત રહે છે. પાણી પૂરતું પીવો. દિવસમાં આઠ દસ ગ્લાસ પાણી પીવાથી ચામડી ચમકદાર રહે છે અને પાચન સુધરે છે. યોગ અને ધ્યાન કરો. મન શાંત રાખે છે, ચિંતા ઘટાડે છે અને શરીર લવચીક બનાવે છે. તાજા ફળ અને શાકભાજી ખાઓ. વિટામિન, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર ખોરાક તંદુરસ્તી વધારે છે. જંક ફૂડ અને કોલ્ડ ડ્રિંક ટાળો. વધારે તેલ અને ખાંડવાળા ખોરાક શરીરમાં ચરબી વધારે છે. દિવસમાં બે વાર દાંત સાફ કરો. મોઢામાં જીવાણુઓ ઓછા થાય છે અને દાંત મજબૂત રહે છે. હસવાનું ભૂલશો નહીં. હસવાથી રક્ત પ્રવાહ સુધરે છે અને તણાવ દૂર થાય છે. સવારના સૂર્યપ્રકાશમાં થોડો સમય વિતાવો. વિટામિન ડી મળવાથી હાડકાં મજબૂત બને છે. સવારમાં ગરમ દૂધમાં હળદર નાખીને પીવો. શરીરમાં ઇમ્યુનિટી વધે છે અને શરદી ખાંસીથી બચાવે છે. ખોરાક પછી લીંબુ પાણી પીવો. પાચન સુધરે છે અને પેટ ફૂલતું નથી. મીઠાનો ઉપયોગ ઓછો કરો. વધારે મીઠું લેવાથી બ્લડ પ્રેશર વધી શકે છે. શિયાળામાં મધ અને આદુ ખાવાથી લાભદાયી છે. ગળાનો દુખાવો અને ઠંડીમાં રાહત આપે છે. લીલી શાકભાજી ખાવાની ટેવ પાડો. તેમાં આયર્ન અને વિટામિન ભરપૂર હોય છે, જે શરીર માટે જરૂરી છે. દરરોજ હર્બલ ચા કે લીલી ચા પીવો. ઝેરી તત્વો દૂર કરે છે અને ત્વચા ચમકદાર બનાવે છે. ડીપ શ્વાસ લો. ફેફસાં મજબૂત બને છે અને મન શાંત રહે છે. ભોજન સમયસર લો. વારંવાર ખોરાક લેવાને બદલે નિશ્ચિત સમય પર ખાવાથી પાચન સુધરે છે. દૈનિક સ્નાન અને સફાઈ જાળવો. ચામડીના રોગથી બચાવે છે અને તાજગી આપે છે. સાંજે મોબાઈલ કે ટીવી ઓછું જુઓ. આંખોની તકલીફ અને ઊંઘની સમસ્યા ઘટે છે. ભૂખ્યા ન રહો. લાંબો સમય ભૂખ્યા રહેવું શરીરને નબળું બનાવે છે.
અનાજ અને દાળનું યોગ્ય પ્રમાણ ખાવું. પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટનું સંતુલન શરીર માટે જરૂરી છે. ચામડી માટે કોકોનટ ઓઇલ લગાવો. ચામડી નરમ અને તંદુરસ્ત રહે છે. રાતે મોડું ન ખાવું. મોડું ખાવાથી પાચન બગડે છે અને ઊંઘ પર અસર પડે છે. હપ્તામાં એકવાર તેલથી મસાજ કરો. રક્ત પ્રવાહ વધે છે અને શરીરમાંથી થાક દૂર થાય છે. શિયાળામાં તાપમાન ઓછું રહેતા શરીરની રોગપ્રતિકારક શક્તિ ઘટી શકે છે. સવારમાં સૂર્યપ્રકાશ લો. સૂર્યના કિરણોથી વિટામિન ડી મળે છે, જે હાડકાં અને સાંધા મજબૂત રાખે છે. રોજ સવારમાં ઓછામાં ઓછા પંદર મિનિટ સૂર્યપ્રકાશ લો. ગરમ ખોરાક ખાઓ. ઠંડીમાં ઠંડો ખોરાક ટાળો. સૂપ, ખીચડી, દાળ, શાક અને હળદરવાળું દૂધ શરીરને ગરમ રાખે છે. મધ અને આદુનો ઉપયોગ કરો. એક ચમચી મધમાં થોડું આદુનો રસ ઉમેરીને લો. શરદી, ખાંસી અને ગળાની તકલીફમાં ફાયદો કરે છે. નિયમિત યોગ અને કસરત કરો. ઠંડીમાં શરીર આળસુ બને છે, પરંતુ રોજ સવારે થોડી કસરત કરવાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને શરીર ગરમ રહે છે. રાતે સૂતા પહેલા હળદરવાળું દૂધ પીઓ. તે ઊંઘ સુધારે છે, શરીરમાંથી થાક દૂર કરે છે અને ઇમ્યુનિટી વધારે છે. શરીર ગરમ રાખો. ટોપી, મોજા, સ્વેટર, ગ્લવ્સ વગેરે પહેરો જેથી શરીરમાં ગરમી ટકી રહે. ઠંડી હવામાં સીધે બહાર ન જવું. ઘીમાં બનેલા ખોરાકનો મર્યાદિત ઉપયોગ કરો. ઘી શરીરને ગરમી આપે છે, પરંતુ માત્રામાં લો, વધુ ન ખાવું. લીલા શાકભાજી ખાવાનું ભૂલશો નહીં. શિયાળામાં મેથી, પાલક, શેલગમ, ગાજર વગેરે ઉપલબ્ધ હોય છે. વિટામિન અને આયર્ન ભરપૂર મળે છે. પાણી પૂરતું પીવો, ભલે ઠંડી હોય. શરીરમાં તરસ ઓછી લાગે છે, પણ શરીરને પાણીની જરૂર રહે છે. ગરમ પાણી કે લીંબુવાળું પાણી પીવું લાભદાયી છે. પૂરતી ઊંઘ લો. ઠંડીમાં શરીરને આરામની જરૂર વધારે હોય છે. દરરોજ સાત આઠ કલાક ઊંઘ લો. ગરમ પીણાનો ઉપયોગ કરો. ઠંડામાં પાણીની જગ્યાએ ગરમ પાણી, સૂપ, હર્બલ ટી કે કાઢો પીવો. શરીર ગરમ રહે છે અને ગળામાં આરામ મળે છે. સૂકા મેવો ખાવાની ટેવ પાડો. બદામ, અખરોટ, કાજુ, ખજૂર અને તલથી ઊર્જા મળે છે અને શરીર ગરમ રહે છે.
એમાં કેલ્શિયમ અને આયર્ન પણ મળે છે. ત્વચાની કાળજી લો. શિયાળામાં ચામડી સૂકી થઈ જાય છે, તેથી રોજ મોઇશ્ચરાઇઝર કે કોકોનટ ઓઇલ લગાવો. નહાયા પછી ત્વચાને નરમ રાખવા માટે તેલ લગાવવું લાભદાયી છે. પગ ગરમ રાખો. ઠંડી જમીન પર ખાલી પગ ન ચાલો. મોજાં પહેરવાથી શરીરની ગરમી ટકી રહે છે અને શરદી ન થાય. ઘર ગરમ રાખો. સાંજે બારણાં બંધ રાખો. રૂમમાં હીટર કે બ્લેન્કેટનો ઉપયોગ કરો જેથી તાપમાન સંતુલિત રહે. હળવા પરંતુ ગરમ ખોરાક ખાઓ. રાતે ભારે ખોરાક ન ખાવો. ગરમ સૂપ, ખીચડી કે દાળ-ચોખા ઉત્તમ વિકલ્પ છે. સવારમાં યોગા કે પ્રાણાયામ કરો. શિયાળામાં ધીમું બ્લડ સર્ક્યુલેશન થાય છે. યોગા કરવાથી શરીરમાં ગરમી અને એનર્જી વધે છે. તણાવ અને ચિંતા ટાળો. ઠંડીમાં મન પણ થાકેલું લાગે છે, તેથી સંગીત સાંભળો, વાંચન કરો અથવા ધ્યાન કરો. વિટામિન સીથી ભરપૂર ખોરાક લો. નારંગી, આમળા, લીંબુ, ટમેટાં ખાવાથી ઇમ્યુનિટી વધે છે. આમળાનો રસ રોજ લેવો ખૂબ ફાયદાકારક છે. રાતે સૂતા પહેલા કાઢો પીવો. આદુ, તુલસી, દાલચીની, મરી અને મધવાળો કાઢો શિયાળામાં શ્રેષ્ઠ છે. ઠંડી અને ખાંસીથી રક્ષણ આપે છે. માનસિક તંદુરસ્તી જાળવી. ઘરમાં જ રહેવાથી ઉદાસીનતા આવતી હોય તો હળવો વ્યાયામ કરો. પરિવાર સાથે સમય વિતાવો.